ભુજ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે વાત કરી કે યાદગાર પ્રસંગ, યાદગાર એવો છે કે જે કોંગ્રેસ આજ સુધી એ જે બંધારણની દુહાઈ આપે છે અને એમને જે કરેલું કૃત્ય છે, બેંગલુરુમાં એક ગાયત્રી દેવી કરીને એક ગર્ભવતી સ્ત્રી હતા, એમને પણ કટોકટીમાં જેલમાં પૂરવામાં આવ્યા, એમને પણ લઈ ગયા. થોડોક સમય વીતે છે, અસહ્ય પ્રતુષાની વેદના થાય છે, બેનને ત્યાં હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. હોસ્પિટલમાં લઈ ગયા પછી પણ એક બેન્ચમાં એમને રાખવામાં આવે છે, પણ એમના પગ બાંધેલા હતા. તમે વિચાર કરો કે પ્રસૂતા બહેન હોય એના પગ બાંધવાની શું જરૂર હતી? એ ભાગી જવાના હતા. જો એ વખતે એ વાત કરતા હોય કે બંધારણનો ઉપયોગ તો તમે દૂર કર્યો, તમે કર્યો છે. બીજી રીતે જુઓ તો આપણા ઓમપ્રકાશ કોહલીજી આપણા રાજ્યપાલ હતા, એ વખતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના અધ્યક્ષ હતા, અને ત્યારે એમને તો પગે એક ખોટ હતી, પણ એમને પણ જેલમાં પૂરવામાં આવ્યા હતા. પગે તો એ કંઈ દોડી શકે એવા નહોતા, એને મારવાની ક્યાં જરૂર હતી? આવા અસંખ્ય વેદનાભર્યા દાખલાઓ છે. એમણે જે કૃત્ય કર્યું, અત્યારે પણ એમની વાણી દ્વારા પણ આ જ કૃત્ય અત્યારે આ કોંગ્રેસ અને એના ગઠબંધન, ઇન્ડી જે ગઠબંધન છે, આ પ્રમાણે કરી રહ્યા છે.
આજે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કટોકટીનો જે કાળો દિવસ એ આજે અહીંયા એનો કાર્યક્રમનું આયોજન થયેલું છે. એમાં અમારા પ્રદેશમાંથી માર્ગદર્શન માટે શ્રી ચંદ્રશેખરભાઈ દવે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અમારા સ્થાનિક ધારાસભ્ય સન્માનીય શ્રી કેશુભાઈ, પ્રદ્યુમનસિંહ અને સૌ કાર્યકર્તાઓ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આ કાળો દિવસ એ દિવસે 25 જૂન 1975ના આ દેશના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીએ આ દેશની લોકશાહીનું ગળું ઘોંટીને જે પ્રકારે સરમુખત્યારશાહી લાદી અને બંધારણના ચીથરા ઉડાડીને જે પ્રકારે દેશનું ગળું ઘોંટવાનો પ્રયત્ન કર્યો છે, એની લોકો સુધી, યુવાનો સુધી વાત પહોંચે, સમાજના નાગરિકો સુધી વાત પહોંચે. મારો તો હું અત્યારે બહુ નાનો 5-6 વર્ષનો હોઈશ એટલે બહુ કંઈ મને બહુ યાદ નથી, પણ વડીલોએ જે વાતો કરી છે, ચંદ્રશેખરભાઈએ જે વાત કરી એ પ્રમાણે ખૂબ કટોકટીનો સમય, કોઈ પણ જાતના ગુના વગર એવા લાખો લોકોને જેલમાં એ બંદી બનાવવામાં આવ્યા અને બધા જ પ્રકારની લોકશાહી પ્રિન્ટ મીડિયા ઉપર પ્રતિબંધ લાદીને આ દેશનું ગળું ઘોંટવાનો જે પ્રયત્ન કર્યો એ નિંદનીય છે.
કોંગ્રેસનું જે ચાલ ને ચરિત્ર જે 1975માં હતું એ આજે પણ એ જ ચાલ ચરિત્ર, ખોટા વાહિયત આક્ષેપો કરવા, બંધારણ વિશે જેવી તેવી વાતો કરીને લોકોને ભરમાવવા અને ભારતીય જનતા પાર્ટી ઉપર ખોટા આક્ષેપો મૂકીને આ નરેન્દ્રભાઈની સરકારને બદનામ કરવાના પ્રયત્ન કર્યા છે, સંપૂર્ણ નિંદનીય છે. પોતે આગળનું ભવિષ્ય ઝાંકીને અરીસામાં જુએ તો ધ્યાનમાં આવે કે એમણે ક્યારે પણ બંધારણને કંઈ માન આપીને, બંધારણનું સન્માન કરીને કોઈ પ્રકારનું કામ કોંગ્રેસે આજ દી સુધી નથી કર્યું. એ આ કટોકટીની જે લાદવાની વાત હોય, શાહબાનો કેસમાં જે પ્રકારે કોર્ટનું ઉલટફેર કરવાની વાત હોય, આવા બધા જ ક્ષેત્રોમાં કોંગ્રેસે જે પ્રકારનું દમનકારી નીતિ અખત્યાર કરી એ આ લોકો સુધી પહોંચે એટલા માટે આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.